રાજકોટની દુર્ઘટના બાદ સુરેન્દ્રનગરનું તંત્ર જાગ્યું અને ત્રણ વોટર પાર્ક સાથે ત્રણ ગેમ ઝોન સીલ કર્યા.
કરીને ગેમ ઝોન આવેલા છે એની તપાસ જે છે એ પચીસ તારીખ સાંજથી જ જે છે એની પ્રાથમિક તપાસ કરેલી હતી. છવ્વીસ તારીખે એ એની અહેવાલ જે છે એ પણ પ્રાઇમા ફેસી અહેવાલ દરેક તરફથી રજૂ થયેલો હતો. સત્યાવીસમીએ આની સઘન તપાસ જે છે એ કરવામાં આવેલી છે અને એનો અહેવાલ જે છે એ આમાં અત્રેથી ગૃહ વિભાગને મોકલવામાં આવેલ છે. ખાસ કરીને આજ દિવસ સુધી જે થયેલ કાર્યવાહી છે એમાં ત્રણેય ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરેલા છે, એમની પાસે એનઓસી અને અન્ય વિગતો નહીં હોવાથી. અને ખાસ કરીને જે ત્રણ ફન પાર્ક, વોટર પાર્ક જે આવેલા છે, એક અધેલી ખાતે, એક મૂળી તાલુકામાં અને એક ચોટીલા ખાતે, એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એનઓસી જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.